અને રાવણ એટલો બેફામ બન્યો છે કે એ સમયની અંદર ધર્મની પૂજાઓ બંધ થવા લાગી છે. ભગવાનને માનવાનું બંધ કરવામાં આવ્યું. Sadhu સંતો બ્રાહ્મણોની હત્યાઓ કરવામાં આવી, યજ્ઞો બંધ થવા લાગ્યા, ધર્મના ઉપર ઘા થવા લાગ્યા. અને એ સમયે પૃથ્વી છે એ ગાયનું રૂપ લઈ અને ભગવાન બ્રહ્માજી પાસે આવી અને કહે છે કે નવ ભાર વનસ્પતિનો મને ભાર નથી લાગતો, પણ આ જગતની અંદર રાવણે જે પાપાચાર ફેલાવ્યો ને એ પાપનો ભાર મને બહુ. અને જો આવી જ રીતે પાપ વધતું જશે, શ્રી હરિની પધરામણી આ પૃથ્વી ઉપર નહીં થાય, તો આ ધરતી એક વખત રસાતાલની અંદર ધસી જશે. કુછ કીજીએ મહારાજ. અને એ જ સમયે પૃથ્વી અને બ્રહ્માજી અને ભગવાન શિવ અને 33 કોટી દેવતાઓ છે એકઠા થવા લાગ્યા. તમામ લોકો વિચાર કરવા લાગ્યા કે ભગવાન વિષ્ણુ કઈ જગ્યાએ મળે, અત્યારે ક્યાં હશે? અને એ સમયે બ્રહ્માજી બહુ સુંદર મજાનું શિવજી મહારાજે એક વિચાર પ્રગટ કર્યો. બ્રહ્માજીને કીધું ક્યાંય ગોતવાની જરૂર નથી. કોણે કીધું? શિવજી. શિવજી મહારાજે કીધું કે ભાઈ ભગવાનને શોધવાની ક્યાં જરૂર છે? ભગવાન તો રજ રજમાં છે, ભગવાન તો કણ કણમાં છે, ભગવાન તો અણુ અણુમાં છે, જ્યાં છીએ ત્યાંથી જ પ્રાર્થના કરીએ. આવું જ્યારે કીધું ને ત્યારે બ્રહ્માજીએ શિવજીને એક ઉપમા આપી. શિવજીને કોની ઉપમા આપી? સાધુની ઉપમા આપી.